નમસ્કાર દોસ્તો, એક ખેડૂત છે જે પોતાના મગફળીના પાકને ભૂંડ, રોજ અને નીલગાયથી બચાવવા માટે તે પોતાના ખેતરે રખોપું કરવા જાય છે. આ ખેડૂતની ઉંમર છે તે વૃદ્ધ થઈ હોય છે, પરંતુ તે પોતાના પાકને બચાવવા માટે રાત્રિના સમયે રખોપું કરવા જાય છે અને પોતાના ખેતરની નજીક જ તે સૂઈ જાય છે. પરંતુ જે થાય છે એ જોઈને તેનો છોકરો છે, તેનો દીકરો છે, તેના તો હોશ ઉડી જાય છે, પરંતુ પોલીસ પણ ધ્રુજી ઉઠે છે. આખરે આ ખેડૂતની સાથે શું થયું છે, આ ખેડૂત ક્યાંનો છે અને શું પૂરો મામલો છે એ જાણીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગીર સોમનાથ જિલ્લો, આમ તો આ જિલ્લાની અંદર ખૂબ ઓછો Crime માનવામાં આવે છે, પરંતુ હાલમાં જ ક્રાઇમની ઘટનાઓ છે તે આ જિલ્લાની અંદર વધી ગઈ છે અને આજે વધુ એક ઘટના છે તે સામે આવી છે. આ ઘટના ખૂબ જ કરુણ અને ખોફનાક છે. આ ઘટના ભયાનક છે. જી હા દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડા તાલુકો છે અને આ તાલુકાનું આ ગામના પાસઠ વર્ષના એક ખેડૂત હતા, જેનું નામ છે રામજીભાઈ વલ્લભભાઈ છલડિયા. આ રામજીભાઈ વલ્લભભાઈ છલડિયા નામના આ પાસઠ વર્ષના ખેડૂત છે, જેને એવું જાણવા મળે છે કે તેને બે દીકરા છે. તેને જમીન છે અને આ જમીનની અંદર મગફળીનો પાક છે તે વાવેલો છે. આ વડલી ગામ છે જે નીતલી ગામ છે અને આ નીતલી ગામેથી વડલી ગામ જે બંને ગામની વચ્ચેનો જે ભાગ છે, આ ભાગની અંદર જંગલ જેવો વિસ્તાર છે અને ત્યાં આ ખેડૂતની જમીન આવેલી છે. આ ખેડૂતે તેમાં તેર વીઘા મગફળીનું વાવેતર છે તે પોતાના ખેતરની અંદર કર્યું હતું. તેને થોડા દિવસ પહેલા હાથની અંદર કંઈક ફ્રેક્ચર થયું હતું, જેના કારણે આ મગફળીનું રખોપું તેનો દીકરો છે તે કરતો હતો. આશરે ચાર દિવસ બાદ આ ખેડૂત છે તેને થોડું સારું થાય છે અને ત્યારબાદ તેનો દીકરો છે તે આ ખેડૂતને પોતાના ખેતરની રખોપ કરવા માટે તેને વાડીએ મૂકવા જાય છે રાત્રિના સમયે, કારણ કે આ વિસ્તારની અંદર પુષ્કળ પ્રમાણની અંદર જાનવરોની ફરિયાદ છે. રોજ હોય, નીલગાય હોય કે ભૂંડ હોય, આ જાનવરોના આતંકના કારણે ખેડૂતો છે તેને રાત્રિના સમયે પોતાના પાક બચાવવા માટે ત્યાં રખોપું કરવા માટે જવું પડે છે. અને રામજીભાઈ પણ ચાર દિવસ બાદ તે ફરી એક વખત રખોપું કરવા માટે જાય છે. તેનો દીકરો તેને ત્યાં વાડીએ ઉતારી જાય છે. રાત્રિના સમયે આ માણસ છે, આ જે વૃદ્ધ ખેડૂત છે પાસઠ વર્ષના, તે ખાટલા જે ચારપાઈ છે આ ચારપાઈ ઉપર ત્યાં સૂઈ જાય છે. પરંતુ રાત્રિના સમયે જાનવર તો નહીં, પરંતુ બે પગનું કોઈ જાનવર આવે છે. કેટલા લોકો હતા, શું હતું તેની હજુ સુધી જાણકારી નથી મળી. પરંતુ તેનો દીકરો છે જગદીશભાઈ, જગદીશભાઈ સવારે પોતાની વાડીએ આવે છે અને વાડીએ આવ્યા બાદ તે જે નજારો જુએ છે તેને લઈને તેના હોશ છે તે ઉડી જાય છે. તેને સપને ક્યારે નહીં વિચાર્યું હોય તેવી દ્રશ્યો છે તેની નજરોની સામે જોવા મળે છે. પોતાના પિતાના હાથ પગ છે તે તૂટેલી હાલતમાં જોવા મળે છે. તેને કોઈએ જાણે કાપી નાખ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. તેના માથા ઉપર તીક્ષ્ણ હથિયારોના ઘા મારવેલા જોવા મળે છે અને તેનું ગોદડું છે તે સંપૂર્ણ લોહી લુહાણ હોય છે. તેનો મોઢા ઉપર આ બ્લડના નિશાન અને તીક્ષ્ણ ઘાના નિશાનથી કોઈ પણ માણસ ભયભીત બની જાય એવો નજારો તે જોઈ છે અને તે ત્યારબાદ પોતાના કુટુંબીજનો અને પોલીસને જાણ કરે છે. પોલીસ અહીંયા પર તાત્કાલિક ધોરણે પહોંચે છે. વન વિભાગ પણ એવું જાણવા મળ્યું હતું કે વન વિભાગ પણ પહોંચે છે. ઉનાના ડીવાયએસપી છે એમ એમ એફ ચૌહાણ, તે પણ ઘટના સ્થળે પહોંચે છે, કારણ કે આજે ખેડૂતની હત્યા થઈ છે, જે તેની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે, તે ખૂબ જ ઘાતકી રીતે આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે તપાસ શરૂ કરી છે કે આખરે આ ખેડૂતને શું કારણે મોતને ઘાટ ઉતારવામાં આવ્યો, કારણ કે પહેલું એવું લાગે કે કોઈએ લૂંટ માટે, કોઈએ ચોરી માટે આ ખેડૂતને મોતને ઘાટ ઉતાર્યો હોઈ શકે છે, પરંતુ એવું નથી. એવું જાણવા મળ્યું કે ત્યાંથી કોઈ કિંમતી વસ્તુ છે તે ચોરી નથી થઈ. મતલબ કે સવાલ એ છે કે ચોરી અને લૂંટ માટે આ હત્યા નથી થઈ, તો શું કારણે આ ખેડૂતને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે? આ સમગ્ર મામલે રહસ્ય ઘેરાયું છે. બીજી તરફ આ ખેડૂતનો દીકરો છે તેનું કહેવું છે કે તેમને કોઈ સાથે દુશ્મની નહોતી, તેમને કોઈ પણ શંકા નથી, તેના કારણે વધારે રહસ્ય છે તે ઘેરું બન્યું છે કે આખરે આ ખેડૂતને શું કારણે મારી નાખવામાં આવ્યો છે અને કોણ છે હત્યારા. એફએસએલની ટીમની મદદ લેવામાં આવી છે. એફએસએલની ટીમ પણ ત્યાં પહોંચી છે. ગીર સોમનાથ એલસીબી પોલીસ હોય કે ગીર ગઢડાની સ્થાનિક પોલીસ હોય, આ પોલીસની ટીમો દ્વારા અહીંયા પર તપાસ છે તે અત્યારે તેજ કરવામાં આવી છે. પરંતુ અત્યારે પોલીસ પણ આ કેસને લઈને માથાપંચી કરી રહી છે, એડી ચોટીનું જોર લગાવી રહી છે, કારણ કે પોલીસ માટે હવે આ કેસ છે તે મોટો પડકાર બની ચૂક્યો છે. સામાન્ય રીતે કોઈ પણ કેસ હોય તો તેની અંદર યા તો દુશ્મની હોય છે, યા તો ચોરી હોય છે, યા તો લૂંટની ઘટના હોય છે, જાણીતો હોય છે, જેથી કરીને તે મારી નાખે છે, આવી ઘટનાઓ બનતી હોય છે. પરંતુ આ કેસ થોડો હટકે અને થોડો અલગ છે. આખરે આ ખેડૂતને જે પાસઠ વર્ષના વૃદ્ધ છે તેને કોની સાથે દુશ્મની હોઈ શકે છે, કોણે તેનો હત્યા કરીને બદલો લીધો છે? કારણ કે જે પ્રમાણે તેને ઘાવ મારવામાં આવ્યા છે, જે પ્રમાણે તેની ઘાતકી રીતે હત્યા કરવામાં આવી છે, એ ખૂબ જ ક્રૂરતાપૂર્વક આ હત્યાને અંજામ આપવામાં આવ્યો છે અને એટલા જ કારણે હવે તપાસ છે તે પણ તેજ થઈ છે. પરંતુ આ તપાસની અંદર મોટો સવાલ એ છે કે આખરે આ ખેડૂતને કોઈ સાથે દુશ્મની નહોતી તો પછી એટલી ખુન્નસથી તેનું ખૂન કેમ કરવામાં આવ્યું, તેનું કત્લ કેમ કરવામાં આવ્યું? એ મામલે પોલીસ છે તે પણ વિચારી રહી છે.
હાલ પોલીસે આ સમગ્ર કેસને ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. આ સમગ્ર કેસને ઉકેલવા માટે પોલીસ છે તે આ વિસ્તારના અનેક જગ્યાઓ પર જે સીસીટીવી કેમેરા લાગેલાઓ છે, આ સીસીટીવી કેમેરાની કોણ કોની શું ગતિવિધિ છે તેને પણ ચેક કરી રહી છે. મતલબ કે આ જે વિસ્તારમાં જ્યાં ખેડૂતનું ખેતર છે ત્યાં તો સીસીટીવી છે નહીં, પરંતુ આ આસપાસનો જે તમામ વિસ્તાર છે તેને હાલ પોલીસ ખૂંદી રહી છે અને એ શોધખોળ કરી રહી છે પોલીસ કે આખરે આ ખેડૂતની સાથે કોણે આવું કર્યું છે, કોણ છે હત્યારો અને શું કારણે આવું કર્યું છે. જો કે હવે આ સમગ્ર મામલા ઉપરથી પડદો ત્યારે જ ઉચકાશે, આ સમગ્ર મામલાનું સત્ય છે તે ત્યારે જ બહાર આવશે, તપાસ બાદ બહાર આવશે, એ આરોપીઓ જ્યારે ઝડપાશે ત્યારે એ ખુલાસા થશે કે શું કારણે આ ખેડૂતને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. આપણા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની અંદર ગઈકાલે બે ઘટનાઓ સામે આવી હતી. એક ઘટના હતી કે જે દેહ વ્યાપારનો ધંધો થાય છે તેના ઉપર જનતાએ રેડ કરી હતી, ત્યાંથી પોલીસે ચાર લોકો સામે ફરિયાદ દાખલ કરી હતી. અચ્છા, એવું મનાય છે કે બે લોકોની તો પોલીસે ધરપકડ કરી લીધી હતી, પરંતુ અત્યારે એવા અપડેટ મળી રહ્યા છે કે ચારેય લોકો છે તેની પોલીસે અટકાયત કરી લીધી છે. આ ચારેય લોકો આ દેહ વેપારના ધંધા સાથે સંકળાયેલા હતા કે કેમ એ હવે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ પોલીસે આ ચારેય લોકોને રાઉન્ડ અપ કર્યા હોવાનું મનાઈ રહ્યું છે. આ સિવાય વેરાવળની અંદર એક સૌથી મોટી ઘટના એ હતી કે એક આખો ચોક્કસ સમાજ છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. એટલા માટે પહોંચ્યો હતો કે એ સમાજની એક મહિલા છે જે પરિણીત છે અને વાણંદશેરી વિસ્તાર છે ત્યાં એક રાજુ સિંધી નામનો વ્યક્તિ છે, તેણે આ મહિલાની છેડતી કરી હતી, તેણે આ મહિલાની પજવણી કરી હતી, જેના કારણે રોષપૂર્ણ રીતે આ સમાજ છે એક આ સમાજ ચોક્કસ સમાજ છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને પોલીસને કડક કાર્યવાહીની માંગ કરી હતી. પરંતુ વેરાવળ પોલીસે આ આરોપીને ગણતરીના કલાકોની અંદર પકડી લીધો છે. રાજુ સિંધી નામનો આરોપી છે જેને દબોચી લેવામાં આવ્યો છે અને પોલીસે તેના વિરુદ્ધ કડક અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરી છે. તો કંઈક આ ગીરની અંદર બે ઘટનાઓ બની હતી. ગઈકાલે આ બંને ઘટનાઓના વિડીયો આવ્યા હતા, પરંતુ પોલીસે આ બંને ઘટનાઓની અંદર ગુનેગારો છે તેને ઝડપી પાડ્યા છે વેરાવળ પોલીસ સ્ટેશન દ્વારા. આપનું શું આ મુદ્દે કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી આપના પ્રતિભાવ અમને આપજો. આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.